ચિંતા કરો માં, હમણાં દવાખાને પહોંચી જાવ હો.
નમસ્કાર મિત્રો, આપણે આવી ગયા છીએ એક નવો વિડીયો અને એક નવી ખબર લઈને. જી આ મિત્રો, લીલી પરિક્રમા તો બંધ થઈ ગઈ છે, પણ એના સોશિયલ મીડિયામાં જે વિડીયો ને એના કિસ્સા હાલ જે વાયરલ થયા છે એમાંથી એક નવો કિસ્સો સામે આવ્યો છે અને નવા વિડીયોની આપણે આજે વાત કરવાની છે. જી આ મિત્રો, નાના છોકરાને એક ઝેરી વીછી કરડી ગયો છે, જે તમે હાલ સોશિયલ મીડિયામાં જે વિડીયો વાયરલ થઈ રહ્યો છે એમાં હું તમને પૂરો વિડીયો બતાવું છું. આગળ વિડીયો પૂરો છેલ્લે સુધી જોજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને આપણે આ વિડીયોનો લાઇક ટાર્ગેટ છે 50, ખાલી 50. મને ખબર છે તમારામાંથી કોઈ પણ 50 જણા વિડીયોને લાઇક કરજો અને જો તમે ચેનલ ઉપર નવા હોય તો ચેનલને અત્યારે ને અત્યારે સબસ્ક્રાઈબ કરી દો, આમ નામ સપોર્ટ કરજો. નવા એકદમ ખૂબ ન્યૂઝ સૌથી પહેલાં આપણી ચેનલ ઉપર જોવા માટે. જે આ મિત્રો, નાના છોકરાને ઝેરી વીછી કરડી ગયો છે અને તેને પરિક્રમ કરતા જે લીલી પરિક્રમા જે આ હાલ 1-2 દિવસમાં જ બંધ થઈ ગઈ છે, એના આજ આ એક નવો વિડીયો અને નવી ખબર બહાર આવી છે. જી આ મિત્રો, નાના છોકરાને એક ઝેરી વીછી કરડી ગયો છે અને તેને હાલ ત્યાં પોલીસ પણ આવી ગઈ છે અને તેને તેની પોલીસની કારમાં લઈ જઈને પછી જે કેમ્પ હોય જ્યાં લીલી પરિક્રમા તમે કરી હોય તો તમને ખબર જ હશે કે જ્યાં દવાખાનું પણ હોય છે ત્યાં સારવાર માટે લઈ જાય છે. અને આ છોકરા સાથે આગળ શું થાય છે હું તમને વિડીયોમાં બતાવું છું. વિડીયોમાં છેલ્લે સુધી એમનામ રહેજો અને છેલ્લે સુધી વિડીયોને જોજો અને તમારા મિત્રોને ખાસ શેર કરી દેવું કે જ્યાં હોય ત્યાં જે પરિક્રમા જતા હોય છે, જ્યાં આસપાસ જોયા વગર સૂઈ જાય છે ત્યાં આવા જીવજંતુ પણ આવી રહ્યા છે. હાલ આ પરિક્રમામાં બહુ દુઃખદ ઘટના ઘટી રહી છે, જેમ કે 9 લોકોના મોત થઈ ગયા છે. અને તો જી હા મિત્રો, હવે જોઈ લો તમે પહેલાં વિડીયો. પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. એક પિતા તેના પુત્ર માટે શું કરે છે એ આ વિડીયોમાં આપણે જોવાનું છે, તો પહેલાં જુઓ વિડીયો.
આવ્યો છે અને સૌથી પહેલાં આપની ચેનલ ઉપર આવ્યો છે. તો આવા નવા નવા વીડિયો જોવા માટે એક લાઇક કરી દો અને તમારા પપ્પાને તમે જો પ્રેમ કરતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. તો આજ માટે આટલું જ. Thank you.